શ્રી ગુરુ ગેબીનાથજીની જગ્યા તથા જાદરાબાબુ ભગત પરિવારને ખોટી રીતે બદનામ કરનાર લેભાગુ પત્રકાર વિરુદ્ધ બોટાદમાં કાઠીય ક્ષત્રિય સેના તથા રાણા કરણી સેના દ્વારા બોટાદ કલેકટર કચેરીએ આપેલ આવેદનપત્ર.
પત્રકાર છે તુષાર બસિયા, એના દ્વારા અમારા ગેબીનાથની પરંપરા જે કાઠી ક્ષત્રિય સમાજને છે ગુરુ ગાદી, એ ગેબીનાથની સંચાલકો અને ત્યાં સ્થાન સોનગઢના ભક્તો દ્વારા ભક્તોને જે બદનામ કરવામાં આવી રહ્યું છે એના વિશે અમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને અમે રજૂઆત કરેલ છે કે આ તુષાર બસિયાને એની ચેનલ બંધ કરવામાં આવે અને એની માથે કડકના કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી કરી અને અમારી સૌરાષ્ટ્રની દેહાણું જગ્યાનો જે ગુરુ ગાદી છે ગેબીનાથજી મહારાજ, એ સોનગઢ ઠાકર, એ અમારી બધી સૌરાષ્ટ્રની બધી દેહાણું જગ્યા ચલાળા, સત્તાધાર, પાળિયાદ, જસદણ, મોલડી, આ બધાનું ગુરુ ગાદી છે. એને આ લોકોએ જે આ ચેનલવાળાએ તુષાર બસિયાએ બદનામ કરવાની કોશિશ કરી છે, એનો અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને એની માથે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમે કલેક્ટરને રજૂઆત કરી છે. અને આની કોપી અમે ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પણ મોકલી અને કડક કાર્યવાહી કરવાની અમે માંગ કરીશું. સ્થાન છે કાઠિયાવાડના સૌરાષ્ટ્ર બધી દેહાણું જગ્યાનું અધ્યક્ષ સ્થાન છે એ ગેબીનાથજી મહારાજ. હવે એના વિરોધમાં તુષાર બસિયા કરીને એક નવજીવન ન્યૂઝનો એક પત્રકાર છે, એને ખોટી ટિપ્પણી કરી અને અમારી જગ્યા અને અમારી સંસ્થાને અને અમારા સમાજને બદનામ કરવાનો એને કાવતરું છે, તો એની માટે યોગ્ય પગલાં લેવામાં આવે એવી અમારી સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજની માંગ છે.
ઓકે.